નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
સુરતમાં સોળમી જાન્યુઆરીથી કથાવાચક પંડિત પ્રદીપ મિશ્રાના સાનિધ્યમાં ઐતિહાસિક શિવ મહાપુરાણ કથાનું આયોજન. ડિંડોલી પલસાણા રોડ પર ખરવાસા વેદાંત સિટી ખાતે આયોજિત ભવ્ય શિવ મહાપુરાણ કથામાં રોજ દસ લાખથી વધુ ભક્તો લેશે કથા શ્રવણનો લાભ. બસો વીઘા પાર્કિંગની વ્યવસ્થા સાથે કથા સ્થળ પર જર્મન પંડાલનું નિર્માણ. સુરત શહેરના આંગણે અનેરા પ્રસંગનું આયોજન થવા જઈ રહ્યું છે. શ્રી સાઈ લીલા ગ્રુપ દ્વારા ડિંડોલીના ખારવાસ ખરવાસા ખાતે આગામી સોળ જાન્યુઆરીથી આંતરરાષ્ટ્રીય કથાવાચક પંડિત પ્રદીપજી મિશ્રા સિહોરવાળાના સાનિધ્યમાં શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જે માટેની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો સ્વયંભૂ સેવા માટે આવી રહ્યા છે, જેને પગલે હમણાંથી સુરતનું વાતાવરણ શિવમય જોવા મળી રહ્યું છે. આયોજનમાં પ્રતિદિન લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો કથા શ્રવણ માટે ઉમટી પડશે, તેને ધ્યાનમાં રાખી આયોજક સુનિલ પાટીલ અને સમ્રાટ પાટીલ દ્વારા આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ડિંડોલી પલસાણા રોડ પર ખરવાસા ખાતે આવેલ વેદાંત સિટી ખાતે કથાનું આયોજન થવા જઈ રહ્યું છે, જ્યાં બસો વીઘા જેટલા વિશાળ જગ્યામાં તમામ સુવિધાઓથી સજ્જ જર્મન પંડાલ હશે. સાથે જ ભક્તો માટે એકસો સાઠ વીઘામાં વિશાળ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. સુરતના ખરવાસા ખાતે શ્રી પંડિત પ્રદીપ મિશ્રાજીના પાવન સાનિધ્યમાં યોજાનારા ભવ્ય શ્રી શ્રી મહાપુરાણ કથાના આયોજક સુનિલ પાટીલ અને સમ્રાટ પાટીલે જણાવ્યું હતું કે આ તેઓનું અને ખાસ કરી સુરત અને ગુજરાતના શિવ ભક્તોનું સૌભાગ્ય છે કે તેઓ શ્રી શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરવાના ડિંડોલી પલસાણા રોડ પર ખરવાસા ખાતે સ્થિત વેદાંત સિટી ખાતે તારીખ સોળ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી શ્રી શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ભૂતો ન ભવિષ્યતિ આ આયોજનમાં એક સાથે પંદર લાખ લોકો બેસી અને શિવ મહાપુરાણ કથાનું શ્રવણ કરી શકશે. એવું બસો વીઘા જગ્યામાં વિશાળ જર્મન પંડાલ નિર્માણ કરવામાં આવી રહ્યું છે. હજારો ભક્તો સ્થળ પર જ રોકાણ કરતા હોય ત્યારે તેમને કોઈપણ પ્રકારની અગવડતા નહીં પડે તે રીતે તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. લાખો લોકોની ઉપસ્થિતિને ધ્યાનમાં રાખી વિશાળ રસોડું સાત દિવસ ચોવીસ કલાક ચાલુ રહેશે, એટલે કે ભક્તો ગમે ત્યારે મહાપ્રસાદીનું આચમન કરી શકશે. આ માટે અત્યારથી જ કથા સ્થળ માટે વિવિધ આયોજનની શરૂઆત કરી દેવામાં આવી છે. વિવિધ પ્રકારની સેવાઓ ભક્તો માટે ઉપલબ્ધ થઈ શકે તે માટે ભક્તો સ્વયંભૂ સેવામાં જોડાઈ રહ્યા છે. રોજ મોટી સંખ્યામાં ભક્તો સેવા માટે ઉમટી રહ્યા છે. એટલું જ નહીં પણ સોળથી બાવીસ જાન્યુઆરી દરમિયાન સેવા આપવા માટે અત્યાર સુધી વીસ હજારથી વધુ ભક્તોએ પોતાના નામની નોંધણી કરાવી ચૂક્યા છે અને હજી પણ રોજ મોટી સંખ્યામાં લોકો નામ નોંધાવવા આવી રહ્યા છે. પહેલા દિવસથી રસોડું કાર્યરત. શ્રી શિવ મહાપુરાણ કથાના આયોજનની તૈયારીના પહેલા દિવસથી જ અહીં ભક્તો માટે રસોડું કાર્યરત કરવામાં આવ્યું છે. રોજ મોટી સંખ્યામાં ભક્તો સેવા માટે સ્વયંભૂ આવી રહ્યા છે, ત્યારે સેવાદારો માટે સવાર સાંજ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલું જ નહીં પણ કથાના આયોજનમાં દિવસો દરમિયાન સ્થળ પર ચોવીસ કલાક મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આયોજનની બંને દિશાના બે કિલોમીટરના અંતરે પાર્કિંગની વ્યવસ્થા. શ્રી શિવ મહાપુરાણ કથામાં રોજ દસથી પંદર લાખ ભક્તો ઉમટી પડશે, ત્યારે આયોજકો દ્વારા કથા સ્થળે બંને દિશા દિશામાં બે કિલોમીટરના અંતરે વિશાળ પાર્કિંગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ભક્તો પોતાના વાહન સુવ્યવસ્થિત રીતે વાહન પાર્ક કરી શકે તે માટે એકસો સાઠ વીઘામાં પાર્કિંગ ઝોન બનાવવામાં આવ્યું છે.
પાર્કિંગ સ્થળ પર વ્યવસ્થા સંભાળવા માટે પણ મોટી સંખ્યામાં સ્વયંસેવકો ઉપસ્થિત રહેશે. ધાર્મિક આયોજન સાથે માનવ સેવા. ભવ્ય અને દિવ્ય એવા શિવ મહાપુરાણ કથાના આયોજન સાથે સાઈ લીલા ગ્રુપ દ્વારા ઓગણત્રીસમી ડિસેમ્બરથી માનવ સેવાનું કાર્ય પણ કથા સ્થળે થઈ રહ્યું છે. અહીં રક્તદાન શિબિરના આયોજનમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. બારમી જાન્યુઆરી કળશ યાત્રાનું આયોજન. સાઈ લીલા ગ્રુપ દ્વારા શિવ મહાપુરાણ કથાના આયોજનના પહેલા બારમી જાન્યુઆરીના રોજ ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સવારે દસ વાગે મિલેનિયમ પાર્ક સ્થિત પંચ દેવાલય મંદિર ખાતેથી કળશ યાત્રાની શરૂઆત થશે અને ખરવાસા વેદાંત સિટી સ્થિત કથા સ્થળ પર પૂર્ણાહુતિ થશે.